નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. 31 તારીખ છેલ્લી તારીખ છે. 31 તારીખથી બંધ થઈ જશે વહેલાસર મિત્રો, તમે જાણ લઈ લેજો. નવા વર્ષે મોટી આગાહી ફરીવાર કરવામાં આવી છે. નવા વર્ષની શરૂઆતમાં જ વરસાદની આગાહી, નવા વર્ષે એલપીજી સિલિન્ડર સસ્તો, તમામ સમાચાર જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે તમે યુપીઆઈ આઈડી દ્વારા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરો છો, ઓનલાઈન પૈસાની હેરફેર કરો છો, તો તમારા માટે મોટા સમાચાર. 31 તારીખથી તમારું યુપીઆઈ આઈડી બંધ કરી દેવામાં આવશે. જ્યાં મિત્રો, યુપીઆઈ આઈડીનો નિયમ બહાર પડ્યો છે કે જો તમે 2 વર્ષથી એક પણ ટ્રાન્ઝેક્શન નથી કર્યું, તમારું ખાતું એમનેમ છે, કોઈ પણ ઓનલાઈન વ્યવહાર નથી કર્યો, તો તમારું યુપીઆઈ આઈડી બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો, તમારે યુપીઆઈ આઈડીથી વર્ષમાં એકવાર ટ્રાન્ઝેક્શન કરવું ફરજિયાત છે. જો તમે એવું નથી કરતા તો તમારું યુપીઆઈ આઈડી નિષ્ક્રિય કરી દેવામાં આવશે. તો 31 તારીખ પહેલાં જે પણ તમે વાપરતા હોય, ફોનપે વાપરતા હોય, ગૂગલ પે વાપરતા હોય, કોઈ પણ એપ્લિકેશન વાપરતા હોય, પરંતુ મિત્રો એકવાર વ્યવહાર જરૂરથી કરજો તો જ તમારું યુપીઆઈ આઈડી એક્ટિવ રહેશે. નહીં તો મિત્રો, 31 તારીખ પછી તમારું યુપીઆઈ આઈડી બંધ કરી દેવામાં આવશે. તો તમામ મિત્રો માટે આ મોટા સમાચાર. ત્યાર પછીના બીજા એક મોટા સમાચાર આવ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરીવાર નવા વર્ષની આગાહી કરી છે. વરસાદને લઈને નવા વર્ષના પહેલા 15 દિવસમાં મોટી આગાહી કરી છે. મિત્રો, આગામી દિવસોમાં અરબ સાગર અને બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે. આ સિસ્ટમને કારણે અરબ સાગરનો ભેજ ભેગો થશે. 29 ડિસેમ્બરની આસપાસ અરબ સાગરમાં આ સિસ્ટમ બનશે અને મિત્રો, આ સિસ્ટમની અસર દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રની અંદર વધારે પડતી પડવાની છે, જેથી દક્ષિણ ગુજરાતનો ભાગ અને સૌરાષ્ટ્રના ભાગમાં માવઠું થવાની આગાહી કરી છે. ત્યારે મિત્રો, જાન્યુઆરીની શરૂઆતમાં જ, નવા વર્ષની શરૂઆતના દિવસોની અંદર જ આ માવઠું પડવાનું છે. 5 જાન્યુઆરી સુધીમાં ગુજરાતમાં માવઠું પડશે અને ત્યારબાદ 14 જાન્યુઆરીની આસપાસ એટલે કે મકર સંક્રાંતિની આસપાસ પણ વરસાદ પડવાની આગાહી કરી છે, માવઠાની આગાહી કરી છે. આમ નવા વર્ષના 15 દિવસમાં જ બે બે ખતરનાક માવઠાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. તો તમામ મિત્રો સાવધાન થઈ જજો, નવા વર્ષના પહેલા 15 દિવસમાં જ ફરીવાર માવઠાની આગાહી કરાઈ છે. ત્યાર પછીના મિત્રો ફરીવાર નવા વર્ષના ખુશખબરી ભર્યા સમાચાર આવ્યા છે. નવા વર્ષ પહેલાં જ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. એલપીજી સિલિન્ડર સસ્તો કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, કોમર્શિયલ ગેસ સિલિન્ડર જે 19 કિલોનો ગેસ આવે છે એના ભાવમાં લગભગ 40 રૂપિયાનો ઘટાડો કર્યો છે. તો મિત્રો, હોટલોની અંદર જે 19 કિલોનો કોમર્શિયલ ગેસ આવે છે એમાં 40 રૂપિયાનો ઘટાડો કર્યો છે. ત્યારે મિત્રો, ઘરે જે આપણે ગેસ વાપરીએ છીએ, 14.5 કિલોનો ગેસ આવે છે, એની અંદર કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો. તો તમામ મિત્રો માટે મોટા સમાચાર, નવા વર્ષ પહેલાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં મોટો ઘટાડો કર્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર આવ્યા છે. હવે 31st આવવાની છે, 31stની પાર્ટી યોજાવાની છે. એને લઈને હવે પોલીસ દ્વારા મોટું જાહેરનામું બહાર પડ્યું છે. આગામી 31 ડિસેમ્બર વર્ષનો છેલ્લો દિવસ, આ દિવસે મિત્રો એક જાહેરનામું બહાર પડ્યું છે. પોલીસે જાહેરનામું બહાર પાડ્યું છે. અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા આ જાહેરનામું બહાર પડ્યું છે. મિત્રો, આ જાહેરનામામાં શું કહ્યું? તો એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે 31 ડિસેમ્બરે રાત્રે 31stની પાર્ટી ઉજવણી થાય છે, એના ભાગરૂપે રાત્રે 12:30 વાગ્યા સુધી જ ફટાકડા ફોડવા દેવામાં આવશે. તો મિત્રો, 12:30 વાગ્યા પછી ફટાકડા ફોડવાની મનાઈ છે અને એના પછીના દિવસે એટલે કે 1 જાન્યુઆરી નવા વર્ષની ઉજવણીના દિવસે પણ 12:30 વાગ્યા સુધી જ ફટાકડા ફોડવા દેવામાં આવશે. તો તમામ મિત્રો માટે મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછી મિત્રો, આધાર કાર્ડને લઈને મોટા સમાચાર. આધાર કાર્ડમાં મફત અપડેટ કરવાની તારીખ ફરીવાર લંબાવી દેવામાં આવી છે. પહેલાં 14 ડિસેમ્બર છેલ્લી તારીખ હતી, એને લંબાવીને હવે 14 માર્ચ, એટલે કે લગભગ 3 મહિના તારીખ લંબાવી છે. હવે 14 માર્ચ 2024 સુધી તમે આધાર કાર્ડમાં મફત અપડેટ કરાવી શકશો. તો આધાર કાર્ડને લઈને મોટા સમાચાર. આધાર કાર્ડમાં કોઈ પણ સુધારા વધારા કરવા હોય તો 14 માર્ચ સુધી મફતમાં સુધારા કરી શકશો. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર. હવે તમામ મિત્રોને સસ્તા ભાવે દાળ મળવાની છે. સસ્તા ભાવે દાળ મળે એ માટે મોદી સરકારે ભારત દાળનું અભિયાન શરૂ કર્યું છે. ભારત દાળ લોન્ચ કરવામાં આવ્યું છે, જેની અંદર માત્ર 60 રૂપિયા પ્રતિ કિલોના ભાવે ચણાની દાળ આપવામાં આવશે. તો બજાર કરતાં ખૂબ જ સસ્તા ભાવે 60 રૂપિયા પ્રતિ કિલોના ભાવે ચણાની દાળ આપવામાં આવશે. તો તમામ મિત્રો માટે આ મોટા સમાચાર. સમગ્ર દેશમાં સસ્તા ભાવે દાળ મળે એ માટે મોદી સરકારે ભારત દાળ લોન્ચ કર્યું છે. તો તમામ મિત્રો માટે રાહતના સમાચાર. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સએપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. તો આજ માટે વિદાય લઈએ છે. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.